નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ અને આજે દર્શક મિત્રો એનાલિસિસમાં ચર્ચા કરવી છે નકલી યુનિવર્સિટી ની વાત કરવી છે. દર્શક મિત્રો, આપણે ગુજરાતની અંદર ઘણું બધું નકલી જોયું અને અત્યારે જોઈ પણ રહ્યા છીએ. નકલી ખાદ્યપાનની વસ્તુઓ તો આપણને અત્યાર સુધી સાંભળવા મળતું હતું, ઘણી બધી વસ્તુઓ નકલી, અત્યારે ઘીથી લઈને લગભગ તમામે તમામ નકલી, ચીઝ, બટર તો બધું આપણને નકલી જોવા મળે છે. પરંતુ અત્યારે નકલી ઓફિસ, નકલી અધિકારી, નકલી જજ, નકલી કોર્ટ, એવી જ રીતે નકલી ટોલનાકું, એવી જ રીતે ઘણી બધી નકલી નકલી પોલીસ અધિકારી પણ ઝડપાયા છે, નકલી આઈપીએસ અધિકારી પણ ઝડપાયા છે. ઘણા બધા જ્યારે નકલી ઝડપાતા હોય છે ત્યારે હવે તો જાણે કે આમ હોડ લાગી હોય ને એવું લાગી રહ્યું છે કે આ વસ્તુ નકલીમાંથી બાકાત રહી ગઈ છે, આ શું કામ બાકાત રહી જાય એવો એક સવાલ અત્યારે થઈ રહ્યો છે અને એની આજે ચર્ચા કરવી છે. પાટણ શહેરની અંદર એટલે કે ઉત્તર ગુજરાત માટે જે શિક્ષણનું હબ મનાય છે હેમચંદ્ર આચાર્ય યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જે પ્રસિદ્ધ છે, અને પાટણની અંદર આ એક યુનિવર્સિટી ચાલે છે જેમનું નામ છે એમકે યુનિવર્સિટી. આ સમગ્ર એમકે યુનિવર્સિટી નકલી હોવાનો દાવો કર્યો છે ત્યાંના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે, અને આ અંગે તેમણે પત્ર લખીને શિક્ષણ મંત્રીને જાણ પણ કરી છે. ઋષિકેશભાઈ પટેલ જેઓ અત્યારે શિક્ષણનો હવાલો પણ સંભાળી રહ્યા છે, તેમને જાણ કરી છે કે આ યુનિવર્સિટી છે તે નકલી ચાલી રહી છે. હવે એવા વિસ્તારની અંદર આ યુનિવર્સિટી ચાલી રહી છે, યુજીસીએ પાછી માન્યતા પણ આપી છે અને વર્ષ 2003માં તેની માન્યતા મળી છે. હવે આના જે પાર્ટનર છે એમનું નામ છે જીતેન્દ્ર યાદવ, જેઓ આના પાર્ટનર છે, અને રાજસ્થાનમાં પણ એમની એક યુનિવર્સિટી ચાલે છે સનરાઈઝ યુનિવર્સિટી કરીને, અને રાજસ્થાનની પોલીસ એટલે કે એસઓજી પોલીસ દ્વારા પણ નકલી ડિગ્રી વિતરિત કરવાના મામલે એમના સામે કાર્યવાહી પણ કરી છે. એ આની અંદર ભાગીદાર છે અને એમને 2023માં યુજીસી દ્વારા, ભારત સરકાર દ્વારા માન્યતા મળી છે. એ પણ એક મોટો સવાલ છે કે તંત્રની સાંઠગાંઠ ક્યાં સુધી? ગૂગલ મેપ પર આપ જ્યારે એને એમકે યુનિવર્સિટી લખીને શોધવાનો પ્રયત્ન કરશો ત્યારે એક ફાર્મ હાઉસ જેવું દેખાશે. હનુમાનપુરા કરીને એક વિસ્તાર છે, હનુમાનપુરા વિસ્તાર પાટણની અંદર આવેલો છે અને ત્યાં આગળ કોઈ જાતનું એવું બિલ્ડિંગ નથી અને તેની અંદર સમગ્ર આ યુનિવર્સિટી જે છે તે બતાવવામાં આવી છે, એમકે યુનિવર્સિટી પાટણની.
શું કહ્યું છે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે? ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ બાઇટ ચલાવે. સાંભળીએ પહેલા કિરીટભાઈ પટેલને કે તેઓ આ વાતને લઈને શું કહી રહ્યા છે.
પાટણમાં ચાલતી એમકે યુનિવર્સિટી બાબતે મેં ગઈકાલે શિક્ષણ મંત્રીને મળીને રજૂઆત કરી. આજે મેં જે વિડીયો મોકલ્યા છે કે રાજ્ય સરકારે અને યુજીસીએ જે જગ્યાએ એમકે યુનિવર્સિટીને મંજૂરી આપી છે એના વિડીયો તમે જોઈ શકો છો. આ માત્ર ફાર્મ હાઉસ છે, એ ગોડાઉન બનાવેલું છે. આજે પણ આ જગ્યાએ કંઈ ચાલતું નથી. એટલે ફરીથી અમે રાજ્ય સરકારને મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરીએ છીએ કે ગુજરાતના યુવાનો સાથે રમત રમવાનું બંધ કરો. જો આ બાબતે અમારી રજૂઆત ધ્યાને નહીં લેવામાં આવે તો ના છૂટકે અમારે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરવી પડશે અને જરૂર પડે શિક્ષણ સચિવ કે શિક્ષણ મંત્રીની ઓફિસ આગળ ધરણા પણ કરવા પડશે.
કિરીટ પટેલ ધારાસભ્ય પાટણના, જેમના દ્વારા આ વાતને મૂકવામાં આવી છે, તેમણે પત્ર દ્વારા શિક્ષણ મંત્રીને લખ્યું અને જાણ પણ કરી છે અને જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓના ભાવિ જોખમમાં. ત્યારે નકલીની અત્યારે બોલબાલા છે. નકલી ડૉક્ટરોનો મામલો પણ અત્યારે ખૂબ ચર્ચાની અંદર છે. હમણાં લગભગ 13 જેટલા ડૉક્ટર સુરતની અંદર ઝડપાયા હતા, નકલી ડિગ્રી ધારકો કે જે 70,000થી લઈને કેટલામાં વેપાર થતો હતો, સમગ્ર મીડિયા જગતની અંદર એની ચર્ચા થઈ હતી. જે લોકો મિકેનિક તરીકે કામ કરતા હતા કે ફેક્ટરીની અંદર જેઓ કામ કરતા હતા એવા વ્યક્તિઓને પણ ડૉક્ટર બનાવી દેવામાં આવ્યા છે ડિગ્રી આપીને. એવા પણ કિસ્સાઓ અત્યારે આપણી સામે છે અને અત્યારે હાલ પણ એની એ ઘટના પણ તાજી છે અને અત્યારે પણ મીડિયામાં એ વાતને લઈને ચર્ચા અત્યારે ચાલુ છે. મેડિકલની જે સર્ટિફિકેટની ડિગ્રી છે એ ડિગ્રી આખી ફેક આપવામાં આવી છે. એટલે હવે માની લો કે આખી યુનિવર્સિટી જ્યારે નકલી ચાલતી હોય છે ત્યારે કેટલા બધા કોર્સિસ યુનિવર્સિટીની અંદર ચાલતા હોય છે. અને અત્યારે તો દર્શક મિત્રો, પહેલાં મને યાદ છે, આપણે જોતા હતા અને સાંભળતા હતા કે કોલેજ નવી શરૂ થતી હતી, એક બાદ એક કોલેજની શરૂઆત થતી હતી અને લગભગ 80, 85, 90, 95 અને I think 2000 પહેલાંનો એ જે દાયકો હતો, 90થી 2000નો દાયકો, એની અંદર નવી નવી કોલેજો ખુલવાની શરૂઆત થઈ હતી અને અત્યારે એક નવો ટ્રેન્ડ આપણને જોવા મળી રહ્યો છે. એ વખતે ફક્ત 4 યુનિવર્સિટીઓ આખા ગુજરાતની અંદર અસ્તિત્વ ધરાવતી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી અમદાવાદની અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. આખા ગુજરાતની અંદર 4 જ યુનિવર્સિટી માત્ર હતી અને તમામ કોલેજો જેટલી પણ કાર્યરત હતી એ તમામે તમામ કોલેજો આ યુનિવર્સિટીની અંતર્ગત આવતી હતી. અત્યારે એવી ઘટનાઓ બનતી જાય છે, જેમ કોલેજો ખુલતી હતી અને એ પછી પ્રી સ્કૂલ પણ, એનો પણ એક ટ્રેન્ડ ચાલ્યો હતો કે આમ એક ગલીએ એક પ્રી સ્કૂલ આપણને જોવા મળે. એવી રીતે અત્યારે યુનિવર્સિટી ખુલી રહી છે. અમદાવાદની જ આપણે જો વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરની પેરીફરીમાં જો આપણે રાઉન્ડ મારીશું ને 30થી 40 કિલોમીટરનો આખો જે પેરીફરી એરિયા છે, તો એની અંદર આપણને ઘણી બધી યુનિવર્સિટી જોવા મળશે. એની અંદર આપણે ગુજરાત યુનિવર્સિટી તો પહેલેથી અસ્તિત્વમાં છે જ વર્ષોથી અને એની માન્યતા પણ છે. એ સિવાય ઇન્ડસ યુનિવર્સિટી આવી જાય છે, સિલ્વર ઓક આવી જાય છે, પછી ઘણી બધી સ્વર્ણિમ બી યુનિવર્સિટી આવી જાય છે. એ સિવાય ઘણા નામ અત્યારે મને મોઢે યાદ નહીં આવે, પરંતુ 30થી 40 કિલોમીટરના પેરીફરીમાં અમદાવાદ અને ગાંધીનગરમાં જો તમે ફરશો તો ઘણી બધી યુનિવર્સિટી આપણને જોવા મળશે. અત્યારે તો અમદાવાદથી જે લગભગ 25 કિલોમીટરના અંતરે છે ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયની એક હોસ્પિટલ હતી, અત્યારે ત્યાં આગળ પણ કોલેજ ચાલુ થઈ ગઈ છે અને એને પણ યુનિવર્સિટીની માન્યતા આપી દેવામાં આવી છે. એટલે ક્યારે, કોને અને કેવી રીતે માન્યતાના ધોરણો જે આપવાના હોય છે, સરકાર કડક કાયદા અમલી કરવાની વાત કરતી હોય છે. પ્રી સ્કૂલ સંચાલકો જે અત્યારે છે એ લોકો હડતાલ ઉપર ઉતર્યા છે, કારણ કે એનો જે સમાવેશ છે એ સ્કૂલની કેટેગરીમાં તેને કરવામાં આવી દીધો છે અને ઘણી બધી મર્યાદાઓ પ્રી સ્કૂલમાં આવી જાય. પ્રી સ્કૂલની અંદર play group, nursery, junior KG અને પછી સિનિયર કેજી, આવી રીતે તેની વર્ગવાર જે ફાળવણી હતી તે હતી અને ત્યારબાદ જે બાળક છે એ બાળક પહેલા ધોરણમાં સ્કૂલની અંદર એડમિશન લેતું. ત્યારે પહેલાં ગલીએ ગલીએ પ્રી સ્કૂલ જોવા મળતી હતી, અત્યારે એ સિનારીઓ આખો ચેન્જ થયો છે અને પ્રી સ્કૂલની શરૂઆત જ નવી શાળામાંથી થાય છે અને એ શાળા ધોરણ 12 અને પછી કોલેજ અને પછી માસ્ટર ડિગ્રી સુધી એ કોલેજ ચાલે છે અને આખરે એને માન્યતા મળી જાય છે આખે આખી યુનિવર્સિટીની. હવે શું સરકારને આની કોઈ દરકાર નહીં હોય? આ વાતની કોઈ ખબર નહીં હોય? શું આ વાત માનવાને કોઈ કારણ ખરું કે જે વ્યક્તિ સામાન્ય માણસને આંગળીના ટેરવે જે વસ્તુ ઉપલબ્ધ છે, એ સરકારના આટલા મોટા અધિકારીઓ કે જેઓ મસ્ત મોટો પગાર લઈ રહ્યા છે તેમને જવાબદારી પણ સોંપવામાં આવી છે કેવા પ્રકારની કાર્યવાહી કઈ જગ્યાએ ક્યાં સાચું ચાલી રહ્યું છે, કઈ જગ્યાએ ક્યાં ખોટું ચાલી રહ્યું છે, તમામ માહિતી જ્યારે હાથ વગી અત્યારે છે, સોશિયલ મીડિયાનો પણ જમાનો છે, ત્યારે આંગળીના ટેરવે જ્યારે આ બધી વાતો હોય ત્યારે આખે આખી યુનિવર્સિટી નકલી કેવી રીતે હોઈ શકે અને કેવી રીતે બની શકે એ થોડો વિચારવાનો અને ચર્ચાનો વિષય પણ બની જાય છે. સાથે સાથે આત્મમંથન પણ કરવું બની જાય છે કે લોકોએ કોઈ એવો ધંધો, વ્યવસાય કે રોજગાર નથી છોડ્યો કે જેની અંદર નકલી વસ્તુ સામેલ ના હોય. શિક્ષણ વિભાગ બાકાત હતો. શિક્ષણ વિભાગની અંદર પણ જો કે નકલી ડિગ્રીઓનો તો ઘણા સમયથી ચાલી રહ્યું છે, પણ આખે આખી સ્કૂલ, કોલેજ કે પછી આવી આખી યુનિવર્સિટી નકલી જ્યારે આવી જતી હોય છે, એ ખરેખર સરકારે પણ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ અને એ પણ એના માલિક જે ભાગીદાર એના જે ક્રાઇટેરિયા જેના માટે નક્કી કરવા જોઈએ અને જેના માટે ખાસ તકેદારી હોવી જોઈએ. બદનસીબી આપણા લોકોની છે કે નેતા બનવા માટે તમારે કોઈ ક્વોલિફિકેશનની જરૂર નથી, ચાહે તમે કોઈ પણ ગુના અંતર્ગત તમારી સામે કેસ નોંધાયેલો છે, એફઆઈઆર થયેલી છે તો, અને તમે જેલની અંદર છો છતાં પણ તમે ઇલેક્શન લડી શકો છો. તમે કેટલું ધોરણ ભણ્યા છો એના માટેની કોઈ લાયકાત નથી નેતા બનવા માટે. તમે અંગૂઠાછાપ હશો તો પણ તમે નેતા બની શકશો. તમારામાં આવડત હોવી જોઈએ કે તમે લોકોને કેટલી લોલીપોપ આપી શકો છો, કેટલા વાયદાઓ ખોટા કરી શકો છો, કેટલા વચનોની લાણી તમે લોકોને કરી શકો છો, એ વસ્તુ અગત્યની છે. અને બીજું એક મસલ પાવર, money પાવર અને મસલ પાવર, આ બે વસ્તુ નેતા બનવા માટેના પ્રાથમિક ગુણ જો વાત કરવામાં આવે તો આ બે જો ગુણ હોય તો કોઈ ભણતરની જરૂર નથી. તમારી પાસે મસલ પાવર છે, તમારી પાસે money પાવર છે, તો તમે કોઈ પણ લેવલના નેતા બની શકો છો. એ પછી ગૃહમંત્રી હોય કે પછી કોઈ સામાન્યમાં ખાતું, ભલે સામાજિક કલ્યાણ ખાતું, સમાજ કલ્યાણ ખાતું જનરલી કોઈ લેતું નથી, પણ સમાજ કલ્યાણ ખાતાના પણ મંત્રી હોય છે, ભલે એના તમે મંત્રી બનો, રાજ્ય કક્ષાના બનો કે પછી પૂર્ણકાલીન જે મંત્રી હોય તે.
શા માટે કાયદામાં આ પ્રકારની જોગવાઈ નથી એ આપણે ચોક્કસથી વિચારવું પડે અને એવા લોકોને આપણે મત આપીને ચૂંટી કાઢીએ છીએ. જનપ્રતિનિધિ તરીકે આપણો અવાજ એ ઉઠાવશે એવો વિશ્વાસ વ્યક્ત કરીને આપણે એમને ચૂંટી કાઢીએ છીએ, ત્યારે નકલીની ભરમાર અને ગુજરાતની અંદર અત્યારે ખરેખર જે મોડલ સ્ટેટ તરીકે જેને સમગ્ર ભારતમાં અને વિદેશમાં પણ મોડલ સ્ટેટ ગુજરાત તરીકે જેને રજૂ કરવામાં આવે છે, અને એની અંદર જ્યારે ગુજરાતની અંદર જ્યારે વહીવટી દ્રષ્ટિ અને પરિપ્રેક્ષની અંદર આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આને વહીવટની ખામી ગણવી, મિલીભગત ગણવી કે પછી જે અધિકારીઓ કે નેતાઓ જે પોતાના હોદ્દા ઉપર બેઠા છે એમને કોઈ અધિકારીઓ કે આવા લેભાગુ તત્વો જે છે એ કોઈ એમને ગણકારતા નથી, કારણ કે એમની પાસે money પાવર છે, મસલ પાવર છે, જેના કારણે એ ગમે ત્યારે ગમે તે વસ્તુ કરી શકે, હજારો વિદ્યાર્થીઓના જીવન સાથે ચેડા કરી શકે. હવે આ એમકે યુનિવર્સિટી છે એની અંદર કેટલા વિદ્યાર્થીઓએ કયા કોર્સની અંદર એડમિશન લીધું હશે એ આંકડો સામે આવે અને એ લોકોને જ્યારે ખબર પડે કે આ યુનિવર્સિટી આખે આખલી નકલી છે, આપણે જે ડિગ્રી મળવાની છે એની અસલિયતની તો ક્યાં વાત જ, જ્યારે યુનિવર્સિટી આખી નકલી છે તો પછી એ વિદ્યાર્થીઓ જશે ક્યાં? અને અત્યાર સુધી જે પૈસા ભર્યા હશે, સાથે સાથે એમણે એમનો કિંમતી જે સમય આપ્યો છે અભ્યાસ મેળવવા માટે, એ સમય શું સરકાર પરત આપી શકશે? આ બધી ચર્ચાઓ ને ચોક્કસથી સ્થાન આપવું જોઈએ, મળવું જોઈએ અને સરકારે પણ આની ગંભીરતાપૂર્વક નોંધ પણ લેવી જોઈએ કે આખે આખી યુનિવર્સિટી જ્યારે નકલી બને છે, વચ્ચે ઘણી યુનિવર્સિટીઓને બેન કરવામાં આવી હતી, એનું પણ આખું એક લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું સરકાર દ્વારા કે જેમણે કોઈ કાયદાકીય અમુક જે પાલન કરવાનું હોય છે તેનું પાલન ન કરવાના કારણે એની અમુક કોલેજોને બ્લેકલિસ્ટ કરી હતી અને એમની માન્યતાઓ રદ કરી હતી. ફરીથી એ જ યુનિવર્સિટીઓ, એ જ કોલેજોની પાછી માન્યતા આવી ગઈ છે. શરૂઆતમાં એ વખતે ચર્ચા થાય છે મીડિયામાં, અમે લોકો પણ આ વાતને લઈને ચર્ચા કરીએ છીએ, થોડો સમય થાય છે અને પછી ફોલોઅપ લેવાતું નથી અને લોકમાનસ પણ આ વાતને લઈને ભૂલી જાય છે. અને લોકોએ પણ ચોક્કસથી આ બધી જે વાતો છે એ વાતોને ધ્યાનમાં રાખીને સત્તાનું, તંત્રનું, જે તે વહીવટી ક્ષેત્ર જે વિસ્તારની અંદર આવે છે તે વહીવટી ક્ષેત્રના અધિકારીની વાત હોય, મીડિયાની વાત હોય, પોલીસ જગતની વાત હોય, અથવા તો પછી ન્યાયપાલિકાની અંદર જે પ્રકારે આપણે જતા હોઈએ છીએ, કારણ કે જ્યારે પોલીસ પણ ફરિયાદ નથી લેતી ત્યારે આખરે એક રસ્તો એ બાકી છે કે ફરિયાદી સીધો કોર્ટમાં જઈને પોતાની ફરિયાદ દાખલ કરી શકે છે. તો શું એવા કેસની અંદર આ લોકોને કેટલા અંશે જવાબદાર માનવા, આ જે વહીવટદારો છે, અમલદારો છે, આમને કેટલા જવાબદાર માનવા? અત્યારે નકલીની વાત થાય છે ત્યારે ચોક્કસથી એના જે માલિક હશે, એના જે પાર્ટનર હશે, એમની સામે ક્યાંક પગલાં લેવાની વાત આવશે. કોઈ એમના ખૂટતા કાગળ હશે તો એ કાગળ પૂરા કરવામાં આવશે અને ફરી પાછી એને માન્યતા આપી દેવામાં આવશે. એની પાછળ કેટલો વહીવટ થશે એ મને કે તમને ખબર નથી, પણ એ વહીવટદાર જે લોકો છે એ લોકોને ખબર છે કે આ વસ્તુ એક સામે આવી છે, આ એક બકરો આવ્યો છે સામેથી, તો પછી આપણે એને હલાલ કરી દેવો. અને એ હલાલ એની કિંમત કેટલી, એ જે તે માણસની કાબેલિયત અને એની પાસે money પાવર કેટલો છે. જો મસલ પાવર વધારે હશે તો એની સામે પૈસાની માંગણી ઓછી થશે અને જો મસલ પાવર ઓછો હશે અને થોડી કાયદાની આંટીઘૂંટીમાં વધારે પેચ ફસાયેલો હશે તો એનો જે તોડ થવાનો છે એ તોડનો આંકડો હશે એ મોટો હશે. હવે સવાલ આપણને બીજો એક એ પણ થાય કે જે વ્યક્તિ રાજસ્થાનમાં સનરાઈઝ યુનિવર્સિટી કરીને ફરજી ડિગ્રીના નામે ડિગ્રી આપતો તો લોકોને, અને એની સામે રાજસ્થાનની એસઓજી પોલીસે તપાસ કરી છે, એની ધરપકડ પણ કરી છે, ત્યારે આ વ્યક્તિ આવી યુનિવર્સિટીની અંદર કેવી રીતે ભાગીદાર બની શકે? શું કાયદામાં એવી કોઈ જોગવાઈઓ છે કે જેની સામે આવા પ્રકારની ધોખાધડીનો કોઈ કેસ કરવામાં આવ્યો હોય, અને એ પણ શિક્ષણ અને આરોગ્ય સાથે જે વસ્તુ ખૂબ જ મહત્ત્વની માનવામાં આવતી હોય છે, આરોગ્ય અને શિક્ષણ બંનેને આપણે ખૂબ અલગ રીતે જોતા હોઈએ છીએ. શિક્ષકને ગુરુની દ્રષ્ટિએ જોતા હોઈએ છીએ અને આરોગ્યની અંદર ડૉક્ટરને આપણે ભગવાનની નજરે જોતા હોઈએ છીએ. ત્યારે અત્યારે એ બંને સ્તર પર લોકો કઈ નજરથી જોશે એ અત્યારે મોટો સવાલ આપણને થઈ રહ્યો છે. અને એ લોકોની આપણી જે જોવાની નજર હતી એ નજરિયામાં પણ ઘણો બદલાવ થશે, કારણ કે આખરે money પાવર અને મસલ પાવર જ કામ કરી રહ્યા છે, નહીં કે હું કે તમે.
આપણે તો માત્ર આ વાતને ઉજાગર કરી લોકોની સમક્ષ આ વાત મૂકવા માટે બી ઇન્ડિયા માધ્યમ બન્યું છે. હવે લોકોએ જાગૃત થવાનું છે કે ખરેખર જેટલા પણ વિદ્યાર્થીઓ કે વાલીઓ આની અંદર ભરાયા છે તેઓ કેવી રીતે બહાર નીકળશે અને બહાર નીકળવા માટેના રસ્તા કેટલા, એમણે કેવા પ્રકારની ક્યાં આગળ ફરિયાદ કરવી પડશે અને જો આવા ભાગીદાર કે જેમની સામે રાજસ્થાનની અંદર પણ જો ધરપકડ થઈ હોય અને કેસ ચાલતો હોય તો આવા ભાગીદારને ગુજરાતની અંદર સ્થાન મળવું કેટલું યોગ્ય એ પણ ગુજરાત સરકારે પણ વિચારવું પડશે. ગૃહ વિભાગ અને સાથે સાથે શિક્ષણ વિભાગે સંયુક્ત રીતે જ્યારે આવા પ્રશ્નો બનતા હોય છે ત્યારે સંયુક્ત રીતે આની કોઈ બેઠક બોલાવી અને આ અંગે ચિંતન કરી, વિચાર વિમર્શ કરી અને કોઈ નિવેડો ચોક્કસથી લાવે તેવી અપેક્ષા રાખીએ. તો દર્શક મિત્રો, આ હતી એનાલિસિસમાં આજની વાત. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.